Surat જિલ્લાના માંડવી તાલુકાના એસ.વી. એસ.કક્ષાનો વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન કાર્યક્રમ શ્રી વી એફ ચૌધરી ઉચ્ચતર માધ્યમિક શાળા, માંડવી ખાતે યોજાયો હતો. જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી Surat તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન Surat અને એસવીએસ તેર માંડવી ઉમરપાડા આયોજિત વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય ડોક્ટર રાયસિંગભાઈ ચૌધરી, દેવરાજભાઈ સિંહ ઉકાણી, મુકેશભાઈ ડી જોશી તથા રાજવીરસિંહ ગોહિલ, પ્રવીણસિંહ અટોદરિયા, શ્રી વી એફ શાળાના માજી આચાર્ય સિંગાભાઈ ચૌધરી અને કનુભાઈ ચૌધરી, શૈલેષભાઈ પટેલ, જોન સાહેબ જેવા મહાનુભાવોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. Reporter Yogesh Chaudhary, R M G news, Mandvi.